આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Panjani Chhap. પ્રસ્તુત છે આજની વાર્તા પંજાની છાપ. આ વાર્તા લખી છે સૌમિત્રા ભટ્ટાચાર્યએ. તો યાદ છે ને, રોજની જેમ આજે પણ આપણે વાર્તા વિશે વાતચીત જરૂરથી કરીશું, તેથી વાર્તા ધ્યાનથી સાંભળવી મહત્વપૂર્ણ છે. જોજો ઘરની બહાર વરંડામાં બેઠો હતો. તેની પાસે એક પુસ્તક હતું. પુસ્તક ઉપર લખ્યું હતું, વાઘની વાર્તા. જોજો પુસ્તક ઉપર દોરેલા વાઘના ચિત્રને ધ્યાનથી જોવા લાગ્યો. જેવું જોજોએ તેનું માથું ઊંચું કરીને જોયું ત્યાં તો વાઘ એની સામે ઊભો હતો. એ જોઈ જોજો ડરી ગયો. હાથમાંથી પુસ્તક પડી ગયું, પણ વાઘે સ્માઇલ આપી. એ જોઈ જોજોનો ડર દૂર થઈ ગયો. તેણે ઝડપથી પુસ્તક પકડીને વાઘ દાદાને બતાવ્યું. પુસ્તકમાં પોતાનું ચિત્ર જોઈ વાઘ દાદા ખૂબ ખુશ થઈ ગયા. બંને સાથે મળીને ઘણી બધી વાતો કરી. વાઘ દાદાએ જોજોને જંગલ વિશે કેટલીક વાતો કહી જે તે જાણતો ન હતો. બંને એકબીજાને મળીને ખૂબ ખુશ હતા. જોજોએ આંખ બંધ કરી અને વાઘ દાદા ત્યાંથી ચાલ્યા ગયા. જતા પહેલા તેમણે જોજોના પુસ્તકમાં પોતાના પંજાની છાપ પાડી. વાહ ભાઈ, મજા આવી ગઈ. આશા છે કે તમને પણ વાર્તા ખૂબ ગમી હશે. જરા વિચારો કે જોજોની સામે વાઘ આવ્યો છતાં તેને જરા પણ બીક ન લાગી. આવું કેમ થયું? જોજોએ વાઘને વાઘ દાદા કેમ કહ્યું? વિચારો અને કહો કે વાઘે જોજોને જંગલ વિશે એવી કેવી કેવી વાતો કરી હશે જે તે જાણતો ન હતો? પુસ્તકમાં પોતાનું ચિત્ર જોઈને વાઘે શું વિચાર્યું હશે? એક મોટું કાગળ લો. તેની ઉપર તમારી અને તમારા પરિવારના સભ્યોના હાથના પંજાની છાપ લઈ તેમાં રંગ પૂરો અને તેનો ફોટો પાડી અમને મોકલો. આવતીકાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.